સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ખાનપુર ખાતે એલિમ્કો તથા જિલ્લા સમાજ સુરક્ષા કચેરીના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે નિઃશુલ્ક કૃત્રિમ હાથપગ વિતરણ કેમ્પ યોજાયો. દિવ્યાંગજનોને સ્વાવલંબી અને સશક્ત બનાવવાના ઉદ્દેશ સાથે ભારત સરકારના એલિમ્કો, ગોકુલધામ અને સુરત જિલ્લા સમાજ સુરક્ષા કચેરીના સંયુક્ત ઉપક્રમે મંગળવારે બારડોલી તાલુકાના ખાનપુર ખાતે આવેલા સતધામ વિદ્યા મંદિર ખાતે સુરત આપે સહારો દિવ્યાંગોને મળે આરોનો થીમ હેઠળ નિઃશુલ્ક કૃત્રિમ હાથપગ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અકસ્માત, બીમારી કે અન્ય કારણોસર હાથ કે પગ ગુમાવનાર દિવ્યાંગજનોને એલિમ્કોના નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિદાન કરી હાઈટેક કૃત્રિમ અંગો નિઃશુલ્ક પૂરા પાડવામાં આવ્યા. મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ આ કેમ્પનો લાભ લીધો. આગામી તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી સુરત શહેર અને જિલ્લામાં દસથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક કૃત્રિમ અંગ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજેન્દ્ર ગુલાબભાઈ ઢોળિયા, વ્યારા.
ક્યાં રહેવાનું? હા, શું તકલીફ હતી?
સુગરની બીમારી હતી, પગ કાપવા પડ્યો.
હા, પછી? પછી શું કર્યું?
પછી નવો પગ લખાવવાનો આવેલો છે.
તો નવો પગ નાખ્યો છે, કેવું લાગે છે?
હમણાં સારું લાગતું છે.
ચાલી શકો છો બરાબર?
હા, ધીમે ચાલી જ ગયું છે હમણાં.
માધુભાઈ માનસિંહભાઈ ચૌધરી,
ક્યાંથી આવો છો?
તાલુકો બારડોલી, જિલ્લો સુરત, દેસુલ્લા ગામ.
શું તકલીફ થઈ ગઈ હતી?
મારે એક્સિડન્ટ થયો હતો બે હજાર બેમાં, અને તેના પછી આ બીજો પગ લગાવતો હતો, કૃત્રિમ પગ, એનાથી ચાલી શકતો છું સારી રીતે.
જય સ્વામિનારાયણ. ગોકુલધામ નાર દ્વારા પ્રતિવર્ષ પ્રોસ્થેટિક કેમ્પ થાય છે, જેમાં અહીંયા બારડોલીમાં સદધામમાં કેમ્પ રાખ્યો છે. મારું નામ જનમંગલ સ્વામી છે. દર વર્ષે કરીએ છીએ, એટલે અત્યાર સુધી બે હજાર ઉપરાંત દિવ્યાંગોને પ્રોસ્થેટિક કેમ્પ આપ પગ આપવામાં આવ્યા છે અને જેમાં પ્રોસ્થેટિક છે, કેલિબર છે, એટલે જેને જેને હાથ પગના પ્રોબ્લેમ હોય, જેને હાથ પગ કપાઈ ગયા હોય, એને નિસ્વાર્થ ભાવે આ સેવા આપણે કરીએ છીએ. કોઈ પણ આમાં ચાર્જ લેતા નથી અને બસ માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંકલ્પ લઈને આ કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીમાં સર્વજી હિતાવાની વાત કરી છે, એ જ ઉદ્દેશને અનુસરીને આ સંસ્થા દ્વારા કામ થઈ રહ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.